વલસાડ ડાંગના લોકલાડીલા સાંસદ ધવલભાઈ પટેલ ફરી એકવાર સાચા અર્થમાં પ્રજાલક્ષી નેતા સાબિત થયા છે. વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલના પ્રયત્નો થકી છૂટા કરાયેલા દસ આરોગ્ય કર્મીઓને એમની નોકરી પરત મળી છે. કોરોના કાળ દરમિયાન ધરમપુર ખાતે જીવના જોખમે સતત કાર્યરત રહી દસ આરોગ્ય કર્મીઓએ સેવા આપી હતી. કોઈ કારણોસર આ દસ આરોગ્ય કર્મીઓને હંગામી સેવાદાર કહી નોકરીથી વંચિત કરાયા હતા. વિવિધ સરકારી વિભાગોમાં વારંવાર વિનંતીઓ કરાઈ હોવા છતાં પણ ત્યાંથી કોઈ હકારાત્મક જવાબ મળ્યો ન હતો. છેવટે વલસાડ અને ડાંગના સાંસદ ધવલભાઈ પટેલની મુલાકાત સમયે સાંસદશ્રીના સૂચનથી આ તમામે તમામ દસ આરોગ્ય કર્મીઓને નોકરી પર પરત લેવામાં આવ્યા છે અને તારીખ છવ્વીસમી ઓગસ્ટથી આ દસ આરોગ્ય કર્મીઓ પુનઃ નોકરી પર આવશે. સાંસદ ધવલભાઈ પટેલ સાચા અર્થમાં પ્રજાલક્ષી તેમજ પ્રજાવત્સલ નેતા છે. સાંસદ ધવલભાઈ પટેલના ઉમદા કાર્યથી આ દસ આરોગ્ય કર્મીઓ અને તેમના પરિવારોમાં ખુશીની લહેર ફરી વળી છે.